ધાનેરા તાલુકાના રવિયા ગામના ભીલ સમાજના યુવાને ભારતીય સૈન્યમાં તાલીમ પૂર્ણ કરી માદરે વતન આવતા ફોજીનું ભવ્ય સ્વાગત કરવા માટે ગામ ઉમટી પડ્યું હતું. મૂળ ધાનેરા તાલુકાના રવિયા ગામ ખાતે રહેતા મહેશભાઈ ભીલ સમાજમાંથી આવે છે. ભીલ સમાજ શિક્ષણમાં આજે પણ પછાત સમાજ માનવામાં આવે છે. જોકે રવિયા ગામના રાજપૂત સમાજના નરપતસિંહ ભારતીય સેનામાં ફરજ નિભાવતા હોય તેમનાથી પ્રેરિત બની મહેશભાઈ ભીલે પણ દેશની સેવા માટેની ફરજ પસંદ કરી હતી. મહેશભાઈ એક ગરીબ પરિવારમાંથી આવે છે. જોકે દિવસ રાતની કઠિન મહેનત કરી આખરે બીએસએફની તાલીમ પૂર્ણ કરી પરિપૂર્ણ ગણવેશમાં સજ્જ થઈ આજે પોતાના વતને આવ્યા હતા. ભીલ સમાજ સહિત રવિયા ગામ ફૌજીના સ્વાગત માટે તૈયાર ઊભું હતું. ભારત માતા કી જય અને વંદે માતરમના નારાથી આખું ગામ ગુંજી ઉઠ્યું હતું. રવિયા ગામના અને ભચાઉ ખાતે મામલતદાર તરીકેની ફરજ નિભાવી રહેલા મોડસિંહ રાજપૂતે ફૌજીના સ્વાગત સાથે ગામના અન્ય યુવાનો પણ આજે રીતે પોતાના ભાવિને ઉજ્જવળ બનાવે તેવી અપીલ કરી હતી.
આજના અમારે રવિયા ગામ માટે ગૌરવનો દિવસ છે અને ગૌરવ લેવા જેવો દિવસ છે. અમારા ગામમાં એક નાની સમાજ અને એક આર્થિક રીતે નબળી સમાજ, ભીલ સમાજમાંથી એક યુવા વર્ગ તૈયાર થઈ અને આજે ફૌજીમાં, આર્મીમાં એક તાલીમ મેળવી અને ગામના આંગણે પધારેલ એ અમે આખા ગામ લોકો અને મેં પણ ભચાઉથી આવી મામદાર તરીકે અને અહીંયા એમનું સ્વાગત કરવાનો મને મોકો મળ્યો. એ સ્વાગત કરવાનો મોકો હું પણ ગૌરવ અનુભવું છું અને આ ગામમાં આખું ઉજાવળ કર્યું તે બદલ આ ભીલ સમાજના એક મહેશભાઈને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આવી રીતે ઉત્તરોત્તર ગામ લોકો આવી રીતે આર્મીમાં, મિલિટરીમાં કોઈ પણ નોકરીમાં જાય એવી હું મા આશાપુરાને પ્રાર્થના કરું છું. અને દરેક લોકોને હું કોઈ પણ આર્થિક રીતે નબળા હોય તો એમની મદદ કરીશું એવી અમે દરેક ગામ વતી હું દરેક ગામનો આભાર માનું છું. અને આવી રીતે મહેશભાઈ ઉત્તરોત્તર પ્રગતિ કરી, બઢતી મેળવે અને ગામનું આ રોશન કરે, એનાથી પણ વધુ નામ રોશન કરે એવી મહેશભાઈને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
9 માસની કઠિન તાલીમ પૂર્ણ કરી આજે ફૌજી પોતાના માદરે વતનની ધન્ય ધરા ખાતે આવતા ભવ્ય સ્વાગત સાથે સન્માન રેલી સમારોહ યોજાયો હતો. ચારે બાજુ ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન જય કિસાનના નારાથી દેશભક્તિમય વાતાવરણ બન્યું હતું. ઘર પરિવારે પણ ફૌજીના સ્વાગત માટે પુષ્પો પાથર્યા હતા. રવિયા ગામમાંથી સરકારી નોકરી મેળવનારની સંખ્યા ઓછા પ્રમાણમાં છે. જોકે આપસી મહેનત અને દ્રઢ વિશ્વાસ સાથે ભીલ સમાજના મહેશભાઈએ પોતાના પિતાને બીએસએફની કેપ પહેરાવતા માહોલ કંઈક જુદો જોવા મળ્યો હતો. નાના સમાજમાંથી આ રીતે દેશની સેવા માટે આગળ આવનાર મહેશભાઈએ BK News Channel સાથેની ખાસ મુલાકાતમાં જણાવ્યું હતું કે 55 લાખમાંથી માત્ર 25,000ના ભાગે દેશ સેવાનો અવસર આવે છે અને આ અવસર ગામના વધુ યુવાનો લેશે તેવી ખાતરી પણ ફૌજીએ આપી હતી.
નોકરી અમારી 9 મહિનાની ટ્રેનિંગ હોય છે, 44 વીકની ટ્રેનિંગ હોય છે. એના અંદર બહુ બહુ મહેનત કરવી પડે છે. એ છોકરાઓ ટ્રેનિંગ છોડીને ભાગી જતા હોય છે. આ ટ્રેનિંગ જે પાસ કરે છે એ જ ફૌજી કહેવાય છે કહેવાનું મિનિંગ. અમારા ગામમાં પહેલાં રાજપૂત નરપતસિંહ હતા, એમને પ્રેરિત કે ગામમાં ફૌજી છે, તે એમને દેખીને મને લાગ્યું કે હું પણ ફૌજની અંદર જોડાઉં, મને પણ દેશ સેવાનો મોકો મળે. દેશ સેવાનો મોકો હરેક ઇન્સાનને નહીં મળતો. 55 લાખ ફોર્મ ભરાય છે, એના અંદરથી માત્ર 25,000 જ સિલેક્ટ થાય છે. હરેક વ્યક્તિને દેશ સેવાનો મોકો નહીં મળતો. મને મળ્યો, બહુ પ્રાઉડ થાય છે કે હું એક ફૌજી છું.
સમાજ માટે કંઈ કહેવા માંગો છો? ભીલ સમાજ?
સમાજ માટે કહેવા માંગુ છું કે મને જોઈને મારા ગામમાં આજથી 5 વર્ષ સુધી મિનિમમ 10 ઉપર ફૌજી નીકળશે સાહેબ, એની હું તમને ખાતરી આપું છું સાહેબ.